इस देश की दो, एक है किसान, दूसरा है फौजी। और क्या कहे, हम है गुजरात से। आप जहीं कहीं से भी हो, अपनी लाइव में आइए, स्वागत है आपका। और क्या बताए, ये હર હર મહાદેવ, જય માતાજી અને જય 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 ગિરનાર, જય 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 ગરવી ગુજરાત, જય જવાન જય કિસાન. અને હા મોજ, હા આપણું તો આવું બધું હોય, નાના મોટું ખાતું. ઓહો, રામ રામ ભાઈ, રામ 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 રામ. इस देश की दो ही शान, एक है फौजी दूसरा किसान। <laughs> બરોબર ને દેવસીભાઈ? હા મોજ, હા બોલો બોલો, શું ચાલે તમારે? ભાઈ ભાઈ સારું સારું. બાકી મોજે મોજ ને રોજે રોજ હો. માંગો વીહ ને આપે ત્રી, ઈ દ્વારકાધીશ. મોજ મોજ, હા દેવસીભાઈ ની મોજ. બાપો બાપો, થર થરતી ઠંડીમાં એ મોજે મોજ ને રોજે રોજ. બાકી તો શું બીજું બધું ભાઈ, મોજ છે. દેવસીભાઈ ત્યાં ઠંડી કેવી પડે છે ભાઈ? અમારે તો અહીંયા માપે માપે. બાય. ઓકે દેવસીભાઈ, કામ હોય તો જઈ શકો છો, કંઈ વાંધો નહીં ભાઈ. ફરી સમય મળે તો ક્યારેક આવજો, વીડિયો વીડિયો જોજો, લાઈક બાઈક કરજો. અને આભાર કે તમે આવ્યા, ખૂબ ગમ્યું ભાઈ. ભલે ભલે, વાંધો નહીં તમ તારે, ચાલે ચાલે, બીજું શું હોય. હર હર મહાદેવ મહાદેવ. इस देश की दो ही शान, एक है किसान दूसरा है फौजी। है કે ઝીણી ઝીણોમાં ઝીંઝવો રે ઝીણી એ શિયાળાની રાત. હર હર મહાદેવ ભોળિયા કરો તમારી સે, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતા, પાર્વતીના પતિ ભોળિયા. ભીનડ ભેહુની ભાઈ ભારે ભબકેલી એની જોઈ મેં પલમાર હાર વેહડિયું. આહા, આ મોજ. चार लोग देख रहे हैं, लाइक करना भाई, कमेंट भी कर सकते हो, बात कर सकते हो हमसे, हमारा काम ही यही है। હેલો, હા હા રક્ષાબેન, તમે તો આમ મનમાં જ હતા હો, ખાલી યાદ જ કરતો હતો ત્યાં તમારી કોમેન્ટ આવી. હકીકત કહું છું, ખોટું નહીં, કારણ કે પેલું ગીત ગાવાનું વિચાર કરતો હતો મામા પદમાં મારું, અને તમે યાદ આવ્યા. મેં કીધું રક્ષાબેન યાદ આવે છે ને કાં તો તમારી કોમેન્ટ આવી. વાહ, બાકી તમે સો ભાગશાળી, સો ટકાની વાત. શું કરો છો? ભેહું સારું? અત્યારમાં જો ભેહું છોડીને આવ્યો અને તમે કપડાં વપડા ધોઈ નાખ્યા? ભાભી શું કરે? જાર વાઢવા ગઈ અત્યારમાં વહેલી આઠક વાગે. હે જાર જાર વાઢવા, જુવાર જારમાં. આમ તો તમને મજામાં છો? અરે એકદમ આનંદ આનંદ હો. તમને લાઈવમાં જોયા પછી આમ થોડોક આનંદમાં વધારો થયો એવું છે. હા, તમારે કેમ છે એ કહો. બાકી છે, કપડાં ધોવાના બાકી છે એમ ને? બરોબર, બાનું છે એમ કે હમણાં જાવા તો થાય. આ ગાંડાની લાઈનમાં કેટલી ઘણી રહેવું. મામા મારે મને કહેજો તમે જા જા કરી હે જુહાર, મામા મારી પદ્માને કહેજો તમે જા જા કરી એ જુહાર. એવું નથી, એવું નથી તો કેવું છે? મને એવું લાગ્યું એટલે કીધું. બોલો બાકી.
કામ બાકી છે, બરોબર. કંઈ વાંધો નહીં, તમે તમારે કામ હોય તો જાઓ, બીજું શું? કામ હોય તો તો જવું પડે. હી. Okay okay. હા મોજ હા. હે હમણાં આવું છું. કાલે પણ કહેતા હતા કે હમણાં આવું છું, હમણાં પછી કોઈ આવ્યું નહીં. બાય, ઓકે, બાય બાય, કંઈ વાંધો નહીં, ચાલશે, બીજું શું. કાલ રિદ્ધિબેન આવ્યા હતા, તમને સંભાળ્યા હતા. મેં કીધું હમણાં આવવાના છે, પણ તમે આવ્યા નહોતા. તમે આવ્યા ને એ તમે ગયા ને એ આવ્યા એવું થયું. હે અરે મામા મારે મને કે જો તમે જાજા કરી પછી તમારી લાઈવ નથી ચાલુ. બરોબર, તો બહુ થોડાક મોડા આવ્યા છે, કલાક સુધી ચાલુ. એ હે પડા પછી તમારી લાઈન નહોતી ચાલુ એમ ને, તો પછી ક્યારેક એટલે ન આવી. હા એ તો બરોબર છે, ક્યારેક શોર્ટ વિડીયોમાં પણ કોમેન્ટ વોમેન્ટ કરાય એમ થતી હોય તો, કે ના કરાય. એ હા મોજ હા, વનરાજભાઈ વાવાઝોડા વાળા. હા જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. ઓકે ઓકે, કંઈ વાંધો નહીં રક્ષાબેન, સમય હોય તો આવજો, બીજું શું હોય. આ સમય હોય તો આવજો, આવજો ને આવજો. હા બોલો વનરાજભાઈ. એ એટલે બા પાડે ભારે કરી કે ઊભો રહેતો ને, ડોબું ભાળ્યું નથી, ભાગ્યો નહીં, સમજો ને. હવે ગાંડો બન્યો ગાંડો. જા. હે. મામા મારી ભગવાન કે જો તમે દાદા કરી જુહાર હે ધુરી. હે વનરાજભાઈ, કોમેન્ટ કેમ નથી આવતી? રક્ષાબેન પણ હજુ છે, પણ કોમેન્ટ નથી કરતા. કંઈ વાંધો નહીં, કોમેન્ટ કરજો સમય મળે તો. બીજું એ હટ, એ લ્યા ડૂબાવીએ છે આને. શું અહીંયા સર? હટ, હે હા હા, હટ હટ, હે. જય સુખનાથ મહાદેવ, જય સુખનાથ મહાદેવ. હા, અલ્યા તમારી જાતને.
હે અરે છેતી જજો સૌદસી આવ તમે દોઢા થાશો નહીં, અમારા જેવું તમારાથી કદી પણ થાહે નહીં. યાદ મારે જો કો બોર્ડર ક્રોસ કરતા નહીં, અમારા જેવું તમારાથી. ઓ કરજે લે રે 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 ઓહો હો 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 કે ડગલા પાછા કહી લેજો, અમારી હામ થશો નહીં. હે ગજે અરમાન રે, અરે મને મારુજી સુગંધન બને. दिल की है यहाँ पे कोई हसरत के बिना।
એ થાય નહીં થાય, કડબલા પાછા કહી લેજો. દિલ કી લગી સે દિલ હમારા. લા રે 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 રે. અરે કેટલું અરમાન છે મને. આ મોજ.
ઓ ભૂપા, ઓય હા.
મારે જેવો મારાથી કદી હે પણ થા. ઓહો, તમારે રિધિબેન આવીને. જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. પ્રદીપભાઈ આમોજ ભાઈ, આજ હું હજુ જોબ પર છું, પછી આવું હો, કંઈ વાંધો નહીં. ગુડ મોર્નિંગ પ્રદીપભાઈ, ગુડ મોર્નિંગ. જીમ જીજુ, ગેમ જીજુ, કેમ છો? મોજે મોજ, મોજમાં હો. આ હસમુખ શું કરે? પ્રદીપભાઈ, પ્રદીપભાઈ હસમુખ ડોબા સારે શું કરે? એક જ મિનિટ હો, હું તમને જવાબ આપું બધા. હા હા, એ ભલે રહ્યા, તમે આવો, તમે આવો. Like done. હા પ્રદીપભાઈ, લાઈક ડન કરી તમે હો. Thank you, thank you. અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. શું હાલે કયો બાકી? જાગ્યા એમ ને? હા પ્રદીપભાઈ, તમે જાગ્યા? ચૌધરી સાહેબ જાગ્યા? તમે જાગ્યા? ભેંસ ખરીદવી છે. શું વાત કરો? સાચું સાચું કે ખોટું ખોટું? આવો ચોટીલા બાજુ ગોતવી એકાદી, બીજું શું હોય?
આમ જવા દેવા છે.
તમારે ડોબામાં રહેવાનું છે?
હા,
ત્યાં કાલે હોટો
એટલે રાખી હતી ને પગાર દે ઓલા તો તો પાડે બધું ઈંગલા પકાય હોય.
જા મેકું
ત્યાં હું ન વાઢી શકું, નકર બધું કર્યું બધા ડેરા.
તમને.
જીવન કે રંગ મેં મારા દૂધ વાલા વેચવાની છે. ઓ ના ના, મારે નથી ખરીદવી ભાઈ. તમારે દૂધ વાળાને વેચવાની હોય તો ભલે હોય. પ્રદીપભાઈ, આપણે નહીં લેવાની ભાઈ. જે લોકો તબેલામાં ભેંસ રાખતા હોય એને ના ફાવતી હોય ત્યારે તે વેચતા હોય, એમાં કંઈક તકલીફ હોય ત્યારે વેચતા હોય. એને અમારા જેવું થોડું હોય ભાઈ. અને અમારે કેવું હોય પ્રદીપભાઈ કે વેચવાની હોય તો વેચવાની હોય, પછી એમાં મારા દૂધવાળાને વેચવાની છે. હા, વાત તો બરોબર છે, પણ ગ્રાહક કદાચ તમને ત્યાં મળી જાય. હા, એટલે આ દાંતડા ન્યા છે. ના સરસ છે, ના સરસ છે. તો કંઈ વાંધો નહીં, હાલો પ્રદીપભાઈ, ફોનમાં વાત કરશું પછી, કારણ કે બધા જાર વાટે છે ને, તો મારે જાર વાટવા જવાનું છે. ભેંસ્યુંમાં હવે નથી રહેવાનું. લાઈવ ઘડે કર્યું પણ હવે પાછું કામ કરવા જવાનું છે. તો બધા જાર વાટે. તો પ્રદીપભાઈ, લાઈવ બંધ કરું છું, પછી ક્યારેક ફોનથી વાત કરી લઈશ તમારી પાસે. ભેંસ મારે નથી લેવી, પણ પેલા સજનબેનને લેવાની છે. સજનબેન કહેતા હતા કે લેવી છે. કરો કામ. હા હા, ચલો બાય બાય, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ.